હાલો બેન, હું શું કહું છું, આ વખતે જો રક્ષાબંધનમાં મેં તમારા ભાઈને કહી દીધું, મેં કીધું આપણે બેનને પેન્ટ પેર જ દેવાની છે. લે તો આખા વરોમાં એકવાર દેવું હોય હો. હાલો બેન, હું શું કહું છું, એ વન પીસ લઉં કે ટ્યુનિક લઉં? એમાં શું છે, વન પીસ ફરવા જાવ કામ લાગે. લે એમાં શું છે, મારે આખા વરોમાં એકવાર દેવું હોય હો. એમને બા બેનને કાંઈ લેવાનું ના નથી પાડતા. મેં કીધું એટલે તરત ના પાડી દીધી. તમે કાંઈ ડુકરા થતા ને 200 રૂપિયા કવરમાં નાખી દેજો ને કાંઈ આપણે કુર્તી નથી લેવી હો.
હેલો ગાઈસ, આજે હું આવી ગઈ છું વેશહ ટ્રેન્ડમાં, જ્યાં હમણાં જોરદાર ઓફર ચાલી રહી છે. જેવી કે આ રિલ્સ 10 જણાને શેર કરશો ને તો એક દુપટ્ટો બિલકુલ ફ્રી અને સાથે ટ્યુનિક માત્ર 100 રૂપિયામાં મળી જશે. સાથે સાથે અહીંયા કુર્તી pair, tunic, western wear, fancy fabric, plain fabric, dupatta, pant palazzo અને સ્ટિચિંગ માટે ફેન્સી ફેબ્રિક મટીરિયલનો ખજાનો મળી જશે. સાથે સાથે ઘણી બધી બ્રાન્ડેડ પેર પણ મળે છે. તો ગાઈસ, ખાસ નોંધ કે માત્ર શનિ રવિ જ આ શોપ ઓપન રહે છે. તો ગાઈસ, અહીંયા એડ્રેસ અને મોબાઈલ નંબર પણ આપેલો છે, તો જલ્દીથી વાર તહેવારની તમારી મનગમતી શોપિંગ કરો. Thank you guys.